Welcome back. તો તાપી જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. સૌથી વધુ જિલ્લાના ડોલવણ તાલુકામાં વરસાદ પડ્યો છે. તો તાપી જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો, જેમાં છેલ્લા ચોવીસ કલાકમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. તાપીમાં અવિરત મેઘમહેરથી શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. વ્યારા શહેરની મોટાભાગની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી. વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં વ્યારા, ડોલવણ, વાલોડ સહિત વિસ્તારોમાં અવિરત વરસાદ યથાવત જોવા મળ્યો છે. તો તાપી જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. અત્યાર સુધીમાં વ્યારામાં એક પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વાલોડમાં મુસળધાર સવા ઇંચ વરસાદ નોંધાયો. પંચાયત હસ્તકના ત્રણ રસ્તા પણ બંધ થયા છે. ઠેર ઠેર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પણ બંધ થયો. ભારે વરસાદના પગલે વ્યારામાં શાળાઓમાં રજા જાહેર કરાઈ છે.
તાપી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સાતેય તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. વાત કરવામાં આવે તો તાપી જિલ્લામાં સૌથી વધુ ડોલવણ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. તાપી જિલ્લામાં આજે પણ વહેલી સવારથી વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો સવારે છ વાગ્યાથી આઠ આઠ વાગ્યા સુધીમાં બે કલાકની અંદર સૌથી વધુ વરસાદ વ્યારા નગર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ત્રેસઠ એમએમ જેટલો નોંધાયો છે, જ્યારે સોનગઢ તાલુકામાં પંચાવન એમએમ જેટલો નોંધાયો છે. જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને પગલે ખાસ કરીને જે જિલ્લામાંથી પસાર થતી જે પ્રમુખ નદીઓ છે, પૂર્ણા, અંબિકા, ઓલણ, મીંઢોળા જેવી નદીઓમાં પણ નવા નીરની આવક થઈ છે. તો આજે જે રીતે સવારથી જ વરસાદ વરસ્યો છે જેને પગલે ખાસ કરીને વ્યારા નગરની જે શાળાઓ છે એમાં પણ હાલ તંત્ર દ્વારા રજા જાહેર કરી.
તો અરવલ્લીમાં બે દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાની પધરામણી થઈ છે, જેમાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ફરી વળ્યો હતો. મોડાસાના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ શરૂ થયો. ઇસરોલ, જીવનપુરમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. દાહોદના ઝાલોદમાં પણ મેઘરાજાના મંડાણ જોવા મળ્યા છે. ગ્રામ્ય પંથકમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો છે. બરોટ, નાના સલાઈ, લીંબડીમાં વરસાદ ખાબક્યો. ભારે વરસાદના પગલે વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે.
નર્મદા જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સવારે સાત વાગ્યાથી સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જ્યાં વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. દરબાર રોડ, કાછિયાવાડ સ્ટેશન રોડ પર વરસાદી પાણી ભરાયા છે. એમવી રોડ વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા તો તિલકવાડાના ભારે વરસાદથી શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. આજે પણ રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે. જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં પણ વરસાદની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, રાજકોટમાં પણ વરસાદ પડશે. તો અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, આણંદ, ખેડામાં પણ વરસાદ થશે. અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગરમાં પણ આગાહી વ્યક્ત કરાઈ છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, દાહોદ જિલ્લામાં પણ વરસાદ વરસશે. ભરૂચ, નવસારી, સુરત, ડાંગ, તાપી જિલ્લામાં પણ વરસાદ પડશે. વલસાડ, પંચમહાલ અને પાટણમાં પણ વરસાદનો વર્તારો છે. સુરત શહેરમાં પડેલા સતત અનરાધાર વરસાદથી લોકો પ્રભાવિત થયા છે. ભરાયેલા પાણી વચ્ચેથી છ લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું. પાલનપુર કેનાલ પાસે આવેલા રણછોડનગરમાં પાણી ભરાયું હતું. મોડી રાત્રે પાણી ભરાતા લોકો ત્યાં ફસાયા હતા. ફાયર વિભાગની ટીમે પાણીમાંથી તમામ લોકોને બહાર કાઢ્યા હતા. તો ભારે વરસાદને લઈને સુરત જિલ્લા શિક્ષણ અધિકારીનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ભારે વરસાદમાં શાળામાં રજાનો નિર્ણય આચાર્ય લઈ શકશે. વરસાદમાં વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં ન મુકાય તે ધ્યાન રાખવાનું રહેશે. પૂરની સ્થિતિમાં શાળાઓમાં રજા રાખવાની સૂચના પણ અપાઈ છે. વરસાદી માહોલમાં પ્રવાસ કે રમતગમતની પ્રવૃત્તિનું આયોજન ન કરવું અને આ સાથે જ સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આચાર્ય નિર્ણય કરી શકશે. સુરતમાં ભારે વરસાદથી દિવાલ ધરાશાયી થઈ હોય તેવી ઘટના સામે આવી છે. પાલ વિસ્તારમાં આવેલી ઓર્ચિડ એલાઇટની દિવાલ ધરાશાયી થઈ. ભારે વરસાદની આ ઘટના બની છે. દિવાલ ધરાશાયી થવાનો લાઈવ વિડીયો પણ મોબાઈલમાં કેદ થયો. સત્વન પ્રોજેક્ટની બેદરકારી હોવાનો આક્ષેપ પણ છે. તો સુરતમાં ભારે વરસાદથી દિવાલ ધરાશાયી થઈ હોય તેવી ઘટના સામે આવી છે. પાલ વિસ્તારમાં આવેલી ઓર્ચિડ એલાઇટની દિવાલ ધરાશાયી થઈ હતી. ભારે વરસાદથી આ ઘટના બની છે, જેમાં દિવાલ ધરાશાયી થવાનો આ લાઈવ વિડીયો મોબાઈલમાં કેદ થયો હતો. તમામ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. ભારે વરસાદના કારણે સુરતમાં આ ઘટના બની છે. સત્વન પ્રોજેક્ટની બેદરકારીના કારણે આ દિવાલ ધરાશાયી થઈ હોય તેવા અનેક આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. લાઈવ વિડીયો જોઈ શકાય છે, જે વિડીયો મોબાઈલના કેમેરામાં કેદ થયો હતો.
જેમાં ભારે વરસાદથી દિવાલ ધરાશાયી થઈ હોય તેવી ઘટના સામે આવી છે. અમરેલીના સાવરકુંડલામાં ચેકડેમમાં ગાબડા પડ્યા છે. સુરજવડી નદી પરના ચેકડેમમાં ગાબડા પડતા પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. અમરેલીમાં ભારે વરસાદથી તમામ જળાશયો છલકાયા છે, જ્યાં ડેમમાં થયેલા ગાબડાનું રિપેરિંગ ન થતા પાણીનો વેડફાટ થયો છે. આસપાસના ત્રણ ગામડા અને હજારો એકરની જમીનને પણ ગેરફાયદો થશે.
આ બે હજાર દસમાં આ ડેમ બાંધેલો છે, વારંવાર ગાબડા પડી જાય છે, બરોબર. અને આ લોકો રિપેરિંગ થોડું જજુ કરીને વયા જાય છે. જો આ ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ જાય, ત્રણ ત્રણ સંગમ નદી છે આ, ધામણીઓ, ભલગામ અને સુરજવડી, જો આ ડેમ હરખો રીતે બાંધી દે ને ભરાઈ જાય ને તો પાંચસો આઠસો વીઘાને ફાયદો થાય એમ છે. અને ઝાબાળ, રામગઢ, આ હેઠે નદી જાય, બધી નદીઓને, માલધારીઓને, ખેડૂતોને બધાને ફાયદો થાય એમ છે, બરોબર. આ વારે ખેલે આ લોકો ડેમની રજૂઆત કરવા છતાં કોઈ કાંઈ કરતું નથી. અમારો વારે ખેલે રસ્તોય ધોવાઈ જાય, તમારે વારે વાડીએ જવામાં બહુ મુશ્કેલી પડે છે. અહીંથી મેન જવાનો રસ્તો છે અમારો, હાવ ધોવાઈ જાય છે ડેમને કારણે.
તમારી શું માંગ છે?
મારી માંગ છે કે ડેમ કાયદેસર હરખી રીતે બંધાવે, હરખો રિપેરિંગ કરે અને અમારો પુલિયો બાંધી દે.
સાવરકુંડલા નજીક આવેલો આ ત્રિવેણી ડેમ છે. આ ત્રિવેણી ડેમ છે, છેલ્લા કેટલાક વર્ષોથી આ ડેમમાં ગાબડા પડેલા છે. આ ગાબડા પડવાને કારણે આ જે ડેમનું પાણી છે એ સંપૂર્ણ દરિયામાં વહી રહ્યું છે. અહીં લગભગ ત્રણ નદીઓનો સંગમ હોવાથી આ ડેમ બનાવવામાં આવ્યો છે. અહીં ભલગામ, સુરજવડી આ નદી જે છે અને ફૂલકુ નદીના કાંઠે બનેલો આ ડેમ છે. આ ડેમનું પાણી, આ ડેમમાં મસમોટા ગાબડા પડવાના કારણે આ ડેમનું પાણી વહી જતા આસપાસના ખેડૂતોને એનો ગેરલાભ મળી રહ્યો છે. જ્યારે ડેમ ભરેલો હોય છે ત્યારે આસપાસના પાંચસોથી હજાર વીઘાના જમીન જે ખેડૂતો ખેડૂતો છે એને પિત્તમાં ફાયદો થાય છે. ઉનાળામાં પણ આ ખેડૂતો છે એ પાક લઈ શકે છે. ત્યારે હાલ આ ડેમમાં ગાબડા પડવાના કારણે આ ખેડૂતો છે એ પણ ખૂબ મૂંઝાયા છે. આ ખેડૂતોની અનેક રજૂઆત છે કે આ ડેમને તાકીદે જે ગાબડા છે એ પૂરવામાં આવે. Dilip Jiruka, V T V news, Amreli.